નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ધોરણ 10ની વિદ્યાર્થિનીની છઠ્ઠા માળેથી મોતની છલાંગ. ઘરેથી 4 કિલોમીટર દૂર બાંધકામ સાઇટના છઠ્ઠા માળે પહોંચી સિક્યુરિટી ગાર્ડે જોઈને બૂમો પાડી છતાં કૂદી ગઈ. ધોરણ 10માં અભ્યાસ કરતી એક 16 વર્ષીય અશ્વિતા ડામોર નામની વિદ્યાર્થિનીએ પોતાના ઘરેથી આશરે 4 કિલોમીટર દૂર એક બાંધકામ સાઇટ પર જઈને છઠ્ઠા માળેથી કૂદી જીવન ટૂંકાવી લીધું છે. વિદ્યાર્થિનીએ પોતાના ભેસ્તાનમાં આવેલા ઘરેથી પાંડેસરામાં જઈ આપઘાત કરી લીધો છે. બાંધકામ સાઇટ પર અશ્વિતા પહોંચી ત્યારે રહેલા સિક્યુરિટી ગાર્ડે તેને જોઈને બૂમો પણ પાડી, પરંતુ તે કશું સમજે કે કોઈ કાર્યવાહી કરે પહેલાં તે સીધી છઠ્ઠા માળે ગઈ અને કૂદી ગઈ હતી. ત્યારબાદ ગાર્ડે તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. 7 ઓગસ્ટ 2025ની સાંજે અસ્મિતાએ પરિવારને કહ્યું હતું કે તે ટ્યુશનથી આવી છે અને હવે તેની બહેનપણીના ઘરે જઈ રહી છે, પરંતુ રાત્રે 8 વાગ્યા સુધી પરત આવી ન હતી અને મોબાઈલ ફોન બંધ આવતા પરિવાર ચિંતિત થયો. રાત્રે 11 વાગ્યા સુધી રાહ જોયા બાદ આખરે પરિવારે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી. લોકેશનના આધારે પોલીસ બાંધકામ સાઇટ સુધી પહોંચી. આ ફરિયાદ મળતા જ ભેસ્તાન પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી. પોલીસે અસ્મિતાના મોબાઈલ ફોનના લોકેશનના આધારે તેની શોધખોળ શરૂ કરી હતી. લોકેશન પાંડેસરા વિસ્તારમાં મળતા પોલીસે તરફ વળી હતી. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે અસ્મિતા ભેસ્તાનથી એક રિક્ષામાં બેસીને પાંડેસરાના તિરુપતિ સર્કલ સુધી આવી હતી. અહીંથી તે એકલી જ ચાલીને તિરુપતિ સર્કલથી લગભગ 5 મિનિટના અંતરે આવેલી સપનલોક બાંધકામ સાઇટ પર પહોંચી હતી. પાંડેસરા પોલીસ અને ભેસ્તાન પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી. પોલીસે જોયું કે અસ્મિતાનો મૃતદેહ બાંધકામ સાઇટ પર પડ્યો હતો. પોલીસ દ્વારા તાત્કાલિક પરિવારને જાણ કરવામાં આવી અને પિતા હિતેશભાઈ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. પોતાની દીકરીના હાલત જોઈને આખો પરિવાર આઘાતમાં સરી પડ્યો હતો. પિતાના હૈયાફાટ રુદનથી વાતાવરણ ગમગીન બની ગયું હતું. કોઈના ડરથી આત્મહત્યા કરી અથવા ફેંકી દીધી હોવાની શંકા સમાજના અગ્રણી. આદિવાસી સમાજના અગ્રણી હિતેશભાઈએ આ ઘટના અંગે જણાવ્યું હતું કે અસ્મિતાના પરિવારને કહ્યું હતું કે તે ટ્યુશનથી આવી છે અને હવે મિત્રના ઘરે જઈ રહી છે, પરંતુ તે પાછી ન આવતા અમે ચિંતામાં હતા. પોલીસને તપાસ બાદ અમને ખબર પડી કે તે અહીં પાંડેસરામાં ઓમકાર રેસિડેન્શિયલ નામના ટાવરની બાંધકામ સાઇટ પર હતી. રિક્ષા શા માટે તિરુપતિ સર્કલ સુધી ગઈ એ પણ તપાસનો વિષય છે. અમને ડર છે કે કોઈ ભયને કારણે તેણે આત્મહત્યા કરી અથવા કદાચ તેને ફેંકી દેવામાં પણ આવી હોઈ શકે છે. વિદ્યાર્થીનીના ફોનની તપાસ. આ મામલે પાંડેસરા પોલીસ મથકના ઇન્સ્પેક્ટર એચ.એમ. ગઢવીએ જણાવ્યું હતું કે વિદ્યાર્થીની ભેસ્તાનથી ઓટોમાં પાંડેસરાના તિરુપતિ સર્કલ સુધી આવી અને ત્યાંથી ચાલીને બાંધકામ સાઇટ સુધી આવી અને ત્યાંથી ચાલીને બાંધકામ સાઇટ પર પહોંચી છઠ્ઠા માળથી તેણે કૂદકો માર્યો હતો. અમે આત્મહત્યા પાછળનું ચોક્કસ કારણ જાણવા માટે ઊંડાણપૂર્વક તપાસ કરી રહ્યા છીએ. વિદ્યાર્થીનીના મોબાઈલ ફોન અને તેના સંપર્કોની પણ તપાસ ચાલી રહી છે. આ ઘટનાએ અનેક સવાલો ઊભા કર્યા છે.
એક ધોરણ 10માં ભણતી કિશોરી, જેની જિંદગીની શરૂઆત થવાની હતી, તેણે આટલું મોટું પગલું ભર્યું કેમ? શું તેના પર કોઈ શૈક્ષણિક દબાણ હતું કે પછી કોઈ વ્યક્તિગત કારણો હતા, જેના કારણે તેણે આવો કઠિન નિર્ણય લીધો? સમાજના અગ્રણી દ્વારા વ્યક્ત કરેલી શંકા કે કોઈ ભયના કારણે તેણે આવું કર્યું છે, એ પણ તપાસનો એક મહત્વપૂર્ણ મુદ્દો છે. હાલ પોલીસે તેના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી આપ્યો છે અને વધુ તપાસ ચાલી રહી છે. TV18 Gujarati.